સારું, છોકરાએ પાટું મેલી હો, જબરજસ્ત વાગી હો બાપા. તારે દવાખાને કોણ લઈ જાય મન તો? ઉહુ. મન તો અત્યારે ઠંડી ચડી હ, ઊંઘવા દે, થઈ પડશે. ઉઠું તાણા કોકને કહું દવાખાને લઈ જાય. ઉહ. ઓ બાપા. અરે ખુલ્લું જ છે, કોણ છે આઈ તો?
કોઈ હા?
ખુલ્લું જ છે ભાઈ.
પછી
ઓ.
લે આ પછી જબર ઊંઘ્યો.
ની હાલત જો.
હા?
જો હાલત જો.
હું પછી
અરે કોઈ નહીં ભાઈ, મને તો ઓછું દેખાય. કોણ છો ભાઈ? મારા ચશ્મા છે ચોક જોજો, પેલા બારી બારી પડ્યા છે ચોક.
કઈ બારી? લે આ પેલા
આ ચોક.
અરે અરે ચશ્મા.
પડ્યા. લા પંખા લાય.
એ ભાઈ લાવજે, મને તો ઓછું દેખાય.
ખાધો કહું છું, ખાધો.
હા. અલ્યા આવો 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 આવો. અલ્યા પડી દવા, બીમાર થઈ ગયો યાર.
અરે ઊભા કર મેલા, ઊભા કર, ઊભા કર.
વાપર્યું, બીમાર થઈ ગયો શું?
આ શીખાબી
બોલો.
તમે શું થયું આ?
એટલે પછી હું નતું કીધું કે બધા લઈને આવું.
મોતિયા ઉતરાય કોઈ કીધું ના?
હા,
હા, તો હજુ પેલો મોભી આવે પંકજ.
એનો પડ્યો તારનો બીમાર પડ્યો હું તો, બરોબર.
બીજી ના પડી ગયા તા.
એટલે આ જોકા પેલો ધક્કુ મારી ખેતરમાં પૈસા લેવા આવ્યા હતા બાજી રમવા.
કોણ રમો બાજી?
મારો છોકરો યાર, શું કરવાનું કયો?
એ મેલા, હાલત તો બહુ ખરાબ હ.
તાણ યાર, હમ કંટાળી ગયો યાર, શું કરવાનું કયો?
તો ચો છે છોકરા તે?
હવે ચોય ફરતા હશી વાળો તો ઠેકાણો હોય હવે આવશી. એક ઓમ જેવો છે ને એક ઓમ હશે, ખાવા આવશી જ ને.
એ તો જો ખાવા આવશે ને.
આ પંખો આયા. આવો આવો.
અરે શું કરો? અરે
આવો આવો
તો વાર લાગી આટલી બધી.
આવો
આવો.
આવો બ્યો.
આવો.
બુચ મારતા આટલી બધી વાર યાર.
કેવું છે પશાજી?
હારું હારું છે. તમે તો ઘણા દાડે વળ્યા આ બાજુ.
અરે શું કરે કયો?
પછી યાર ખબર લેવા તો આવતા નહીં તમે. આ પૂછો, આ ઓન પૂછો, આ મળ્યા તા ખેતર પૂછો.
ખબર લેવા તો આયા.
હા,
આ તો કલ્પેશે કીધું, આ જોધો ના બધા ભેગા થઈને મને કીધું હો
એ રેટ લઈને આયા તાન.
હા, અરે હું યાર પેલો એક સાથે ઓમ કરે ને એક સાથે ઓમ કરે હ, તાર શું કરવાનું કયો?
તાણી વયા આહી. ઓહો, તો તમારા છોકરા તો હાવ છે પાકે આમ તો સીધા હતા.
અરે હું પાકે યાર તાણ. અરે ધક્કો મેલી તો પડ્યો ત્યાં, મણકા મણકા બધા જતા રહ્યા.
હા,
ઈ નહીં બોનની બારી નીકળી હતી એક તો હું
ઓહો,
જુઓ જુઓ અને છોકરાનો સંસ્કાર જુઓ.
તાણ.
છોકરો સંસ્કાર તો
આ જોજો, આ ઉતરાયા મોત્યા.
પણ આવા તો નતા છોકરા તો.
તાણ શું કરે?
નતા, પણ આ એકબીજા છોકરાને જોઈને ભાઈ શીખી આ બધું
આ બધા વાત લીધા એ બધો ના, બીજું કોઈ નહીં.
વાત લીધા. હા
આ સંગ એવો રંગ આર્યો.
કશો વાંધો નહીં, તમારા છોકરાને આવવા દો, અમે હોય જ છીએ.
અમે તૈયારી જ છે, આયા ભેગા જ છીએ.
હવે હું કરવાનું હું?
હા, તો આ બાજુ
હા, એટલે ધુરા બરાબર ના
આવા દો છોકરાને, આવા દો એટલે ખબર પડે.
તાણ.
છોકરા આવા દો, પછી ઈવોને વાત કરીએ
આ જોના પૈસાની હાલત ચેવી છે.
તાણ. એક તો આવશે હમણાં, જોજો હમણાં બાયણો બાયણો ના તોડી નાખશે.
તારો શરીર તો હાવ લૂઝ થઈ ગયું પછી.
થઈ જ ગયું, જો કે આ બધું દેખાવા માંડ્યું હો.
આવો નતો હમણાં 2 મહિના પહેલા તો.
જો આવો હતો યાર.
પેલા મોર પછી બધા પેલા ખેતરમાં છેલ્લી મજૂરી કરી.
તો તમે તો જવાનો હજુ.
હા?
હા, પૈસા
મારે તો આ ટેન્શનમાં ટેન્શનમાં આવું શરૂ થઈ ગયું હોય યાર.
ઓહો.
પણ તમારું લે પૈસા પૈસા હાલો, પેલા ટેવ પાડી હોય તમારે એવું થાય કે
પૈસા નહીં આવતો યાર હું.
કોઈ નહીં, કોઈને ધોયા મૂઢા ચડાય મૂઢા.
હા, તમે જે થાય છોકરો નેનો હોય ને એટલે મોઢે ચડાવો ને એટલે મોઢા થઈને ફાટી.
હું મોઢે હું મોઢે ચડાવે.
આ મૂઢા ચડાય આઈ. લે લે છોકરા, પૈસા લે લે, તું તો વાપર.
પૈસા આલી.
આ ઈમન ઈમાં આ દશા કરી હોય.
ના ના, છોકરો આબા દો, ઈવોને છોકરો આવી ને એટલે એમને સમજાવીએ તો કદાચ સમજી જાય તો વળી આપણું કહી દો વળી.
આવા દે, ખબર પડે.
તો પૈસા આપણા ઘેર બેઠા બેઠા.
મગજમાં ઉતરી
પણ સમજી જાણા કે ના સમજી તો પછી પૈસાની હાલત શું થશે?
ના ના, સમજાવીએ, હું ના સમજી. એ ચેટલો છોકરો સમજાયો.
છેલ્લો એન્ડ આવી ગયો હવે. હવે થાકી ગયો હું. છેલ્લો end છે.
આ તમે તો આ પંકાભાઈ બોલાય.
હા.
ભલ ભલા કિસ્સા તો પટાવી.
પટાઈ દઈએ હેડો આજ કિસ્સો.
વન એન્ડ આવ્યો હોય તે જમીન બની વેચવાની કે
બિહાલ એવું ના કહેવાય.
એકે એન્ડ આવ્યો હોય.
અને પછી આ કોઈ જમીન બમીન કોઈ વિકવાની ખરી?
તમે કરવા આયા શું મારું કે અમદાવાદ આવ્યો?
ના ના, સમજાવવા આવીએ તો આ તો
તાણ? હજુ તો ભાઈ ચો મરી ગયો હું નહીં દેખાતો ખાટલા.
એવું નહીં કહેતા, એવું નહીં કહેતા.
ખેતરમાં તમે કોમ કરી શકતા નહીં, છોકરા કોમ કરતા નહીં.
હા. પણ બોલે તમે તો ચેવો યાર, જમીન બમીન હજુ તો જોની જતો રહ્યો હોય હું એમ એવું કરો તમે તો યાર.
તમે તો જાજુ જીવાના તમે ના મરો તો
એવું ના પૂછાય.
આ તો વેચવી હોય તો આપણે જોડીને
મરતા છો.
ખબર લેવાય એવું ના કહેવાય અત્યારે.
વેચાઈ.
લ્યો, આ તો શું બોલે યાર.
તમારે તો અત્યારે પૂછવાના હતું જ યાર, એટલે અમે બોલાવો જ દઈશું.
ભાઈ, જમીન વાળાની જમીન, તમે બધો બખાડો કરશો નહીં. અને અત્યારે ભલે પૈસાનું કામ કરતો ના હોય પશુ, પણ છોકરો થોડું સમજાવીએ એટલે જમીન
એમ નહીં, પેલા બે જણ.
અને પછી આ તું જમીન મારા નામે કરતો હોય ને તો બધી સેવા કરું તારી.
એમને એમ રે.
હા, હું સેવા કરું હવે, પણ હવે તો હેડે હું સેવા કરવાની હોય.
એમને જેટલી સેવા થાય એટલી કરું.
પેલા બે કરતા નહીં ને.
એટલે બધી જમીન મારા નામે કરી આલો.
એટલે ખબર કાઢવા જમીન લેવા એ જ ખબર નહીં પડતી યાર મને તો તાણ.
શી ખબર ના, તમારે ખબર કાઢવા આવે.
આયા તારના જમીન જમીન કરી યાર.
પણ આપણે તો ભેરું નહીં.
તે હું મફત આલ્યો તમને જમાઈ?
આ તો તમારા દવા આ બધું વધ થઈ જાય ને એના માટે કહીએ.
ના, સેવા કરું તમારે.
તે જમીન વેચીને
દવા બધું.
અને પેલો છોકરો ખોવાઈ ગયો તો પાછો આવ્યો કે ના આવ્યો?
દવા લાવવાની? એનો તો આજ તો પત્તો જ નહીં.
તમ પોલીસ વાળા પોલીસ
શી કે
હા, એમ કરો,
વાળા કોઈ પડ્યો નહીં?
અરે મુઓ જો જેવો જવા દે યાર, બધો કંટાળી ગયો છોકરો અહીં.
છોકરો લાવવા દો, આપણે કરીએ હમણાં, હેડો હો.
તાણ.
હે પૈસા તાર છોકરાને હવે સુધારવાનું હા.
હા. તાર સુધારવા જ પડશે કે યાર, તમે કોક શીખવામણ આલો, શું કરવાનું કયો?
હા તો આબા દેતા અમે શીખવા સુધારવા માટે જ આયા છીએ, બરાબર?
તાણ. હા યાર. લ્યો, આ આયો, લ્યો. જો જો, આ પીને આયો, જો.
હા, જો.
હા,
હાર્યો.
તાણ.
મને તો વેતા નહીં લ્યા.
જોજો.
અલ્યા મહી નાખે
હા,
લે, કઈ કડી રહ્યો હને એક તો.
લે, મહી નાખે
જોજો, આ જો આવું કરવા બોલો, આવું
અરે
એ છોકરા,
કરવાનું. તાણ, જોજો.
મેં આમ સીધો બે, આમ સીધો બે.
આ જોજો જોજો તમે.
પછી મારું બી હાલું.
નહીં મારો રવા દે ભાઈ, મી માર્યું નહીં કદી. રવા દે, તો કરે જ છે તાણ.
હા, એવું હે? પછી સીધો બી હારું ને.
તાણ.
આ તમારા લાડ આઈડિયા.
એ ઓમ કન ઓમ ગયા, ઓમ બે છે, ઓમ.
અલ્યા દોયા તું કોઈ
લે ઉપર, હું ના પડું, લે ઉપર કર.
તાણ જોજો, આ આવું કરે યાર, કોક કહેજો.
હા, ઉપર ના પડતો.
તાણ.
આ લાડ બીજા કોઈ નહીં.
પૈસા આલો. બોલો, આવું કરે, પૈસા આલો, બોલો, આ
વધી દે કે વધી દે કે.
એ છોકરા વાયજો,
શું કરવાનું કયો? તાણ.
તાર બાપાએ જમીન મારા નામે કરી નાખી બધી.
બેહીન વાત કર.
આવું ના આવું કરે, તમારે નોમ જ કરી દઉં જમીન યાર, શું કરું તાણ કયો? શું કરું હું કયો?
ના, વાત સાચી હે.
તાણ કયો.
જમીન મારા નામે કરી નાખી.
હા, અરે પૈસા આલો, મારી જમીન.
લ્યો, આવું ના આવું કરી જમીન લ્યો, આવા જમીન લેવી લ્યો. હું તો ઓન નોમ જમીન કરી નાખી તાની એ.
પટી ગયું, રખડજો હવે, રખડજો.
અમારી જમીન.
તાર ડોહાને અમે લઈ
હા
જો તું દારૂ પીતું બંધ થઈ જાય ને તો જ જમીન કરી આપજે તાર નામે, નકર અમારા નામે છે.
જઈએ સેવા કરવા.
બસ વાપરી તું દે.
તાર તો હું દારૂ બંધ કરી દે, મને જમીન આલી દેજો મારી.
તાણ
હું ધૂળ દારૂ બંધ કરી.
આજથી દારૂ ના પીતો તો હું જમીન આલુ તને અડધી.
આ જો એના ઠેકોણો તો કોઈ હ નહીં અને દારૂ બંધ કરવાની વાતો કરે.
બંધ કરી દઈએ પા, બંધ કરી દઈએ હવે.
હા તાણ હું લ્યો બોલી ગયો.
વસ્યો તો ખોલ પણ.
ઓછો ખુલતી નહીં કે બંધ કરતી.
હા.
તો આજથી બંધ થઈ જા.
તારી ઓખો ખોલો તો આ ઓખો ઢંકાઈ જાય.
કરી દઈએ બંધ.
પેલા ડાયલોગ મારી પછી ભાઈ.
જો
અને હજુ એક આવશે, હજુ તો આવ્યો નહીં, એ શીખે સુધારી નહીં કોક કઈ જો.
પૈસા નહીં, આ દારૂ બંધ કરવાનું ક્યાં?
આજ આવા દે, આજ આવા બે ને બે
ઓહો
લે ઉભે ઉભે.
બેને ખબર પડી આજે આવા દે.
તાણ આયા ભેગો જ છે એ હમણાં ખાવા.
પછી ભાઈ આ તો હોભળો કે લે, હોભળો તો ખરા.
લ્યો તમે આવશે.
પેલો ડાયલોગ મારી યાર.
કયો?
પેલા પીન શું કઈ ખબર હે? કે કાલથી દારૂ બંધ.
હા
એવું એવું ડાયલોગ ના મારતા હોય યાર.
શી કરે ડાયલોગ મારા શીખે હું કરો?
ના ના, એક મહિનો વાર જોવો, દારૂ બંધ કરો ને તો જ, નકર મારા નામે થઈ જાય.
મહિનો નહીં ભાઈ, સીધા
હમણાં પેલા આવશે બીજાને કોક કઈ જો ના હોય તો કઈ જો, હમણાં આયા ભેગા જ છીએ રહ્યા.
આવા આવા દે, આવા દે, નહીં આવા દે.
તાણ કયો આયા ભેગા જ છીએ. બોલો.
આ એ તો નહીં.
આ આ આયા તો લ્યો, એ આયા લાયા લાયા, આ આયા આયા.
કાકા
અરે
ઓય રે અહીંયા રે.
હા, તો એટી કેટલી ભરી પાછા.
આ જોજો.
હવે
હા હા જો સર, શું કીધું તમે?
હું કહું લાવ પૈસા.
એટલે હાના માટે માગે
આવા બેહાઈએ તો જો
માજી પત્તે.
તાર હું
ઓ તારી એક દારૂ અને એક જુગારીઓ.
અરે છોકરા, અમન અમન જુગારમાં તો બધા જતા રહ્યા.
આવા બે પાછે હી.
ઓહો,
હા, તારો બાપો જો કોમ કરી કરીને તો ગયડો થયો.
તાર
અરે આ મજૂરી મજૂરી ના કરવાની હોય યાર.
લાઈન બધા ધોકો
હું તમે યાર આ જુગારમાં કેટલા પૈસા પાડો હું ખબર તમને?
પછી બધી જમીન મારા નામે કરી દે છે.
હું કોઈ લાઈન કરો.
બધી જમીનમાં નોમ કરવાનું હું.
આ
તાર
શું કીધું?
મારો ભાગ નહીં વારસદારમાં, આ નહીં ઓનો ભાગ.
મારો ભાગ છે.
ના ના,
બે બે બોલશો ને.
આ જોઈ લાઈન ભાગ આવો ઓનો.
આ જમીન તો નોમ જ કરી દે.
પણ એનો વારસાનો ભાગ જ જોઈએ
એ મોભિયા બધા લડી નહીં, આપણે
તમે સુધરો બે જણા,
લડવા દો, લડવા દો, હું હોભળું બરાબર મારું જમીનનો ડખલો.
લડો.
હા,
બે જણા સુધરો તો જમીન તમને આલું હું, નકર વન નોમ કરવા બોલાય.
અમે બગડે જ જોઈએ, અમે તો બગડે ઈએ.
અરે લાઈન પછા પેકેટ પેલો ધોકો લાઈન.
આ જુગાર રમવું જીવ કોઈ ખોટી વાત હે?
આ તો આ તા ભાઈ જોજે. હા
એને હું સુધારે નહીં પીવા, કોક દાડો પીશે પછી.
તું સુધરતો નહીં ને છોકરાનું
તાણ
અલ્યા હું ચો બગડ્યો હું યાર?
સુધારી.
આ જુગાર રમવું થોડી કોઈ ખોટું હોય કોઈ, બધા રમી જ છે ને.
જો
જો આ હોભળીએ તઈ માં હોભળો લગી કોઈ.
પશાભાઈ હોભળો મારી વાત.
હા
આ છોકરાને હું એક સલાહ આલું, જો સમજી જાય તો સારું હ.
અરે આ કોણ હે યાર શીખવામાં આલવાળું?
ગોમના મોભી લે,
દે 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 દે.
મોપી.
ગોમના મોભી
આ આવા તા છોકરા.
કોણ
ઓ
હું બોલતો તો ના બોલાય.
હું કોણ હા કે હ?
આ બધું આપણું પડાવા આયા,
આ દેખાતું નહીં,
એ પડાવા આયા ઈ.
આપણું
આપણું નહીં પરાવા આયા, સમજાવા આયા, સમજાવા આયા એવું.
તમને ખબર નહીં પડતી કાકા, આ બધું પડાઈ જશે હમણાં, હમુદું રહેશું આપણે બધું હમણાં.
તો પછી એમ કર, જમીન અમારે કોઈ લેવી નહીં, તું દોન કરી દે,
હા
શું દુહન?
દોન કરી દેજે
હા બરોબર, હારું આઈડિયા આલ્યો.
હણી દુહન?
એ
ગમે તો દોન કરી દઉં હું. ચમ
લાઈન દુહન અમે
વૃદ્ધાશ્રમ બનાવી દે.
હા હા
અને અમે અમે અમે
બરોબર,
આ વૃદ્ધાશ્રમ બનાવે છે પહેલા તો ઈવોને જ દેવું પડે.
અમે
જમીન ચકલો ના દઉં
સાચી વાત.
બસ.
ચોકલો જો જમીનનું કોમ છે, આ ના ખાઈએ રે, અમર ખાવું અમર આછી નહીં અને ચોકલો લાલવા હેડે યાર.
હો વેણી ખાતો. તાણ
તો જમીન વેચી માં ગમે તે કરે પણ આ બે છોકરો ના હાલશો.
સારું, પણ તમારે બે છોકરાને સુધારવું પડશે.
પણ સુધેલા જ છીએ અમે તો, સુધેલા જ છીએ ને યાર મોભી, અમે
ના ઓન અમુક કહી દો.
સુધરશો?
આ બાજી રમો.
સુધરી જ છીએ ને અમે તાણ.
બાજી બંધ,
બોલ લે, બોલ
બાજી તો બંધ કરશું તાણ.
દારૂ બંધ કરે.
કરી દઈએ, દારૂ બંધ કરી દઈએ.
બોલ, ઓન અમુક બોલ. જો આ મોઢું દેખાય કોણ?
જો પછી મારી વાત હોભળ.
હા કોણ? હા
હવે આ છોકરા કહીશી એટલે હું મહિનાની વાત જોઉં, બરાબર?
હા
મહિના સુધી આપણે વાત જોઈએ, આ છોકરા આ જુગાર ના રમે અને દારૂ ના પીવે તો પછી જમીન ઈવાનો નોમ કરીએ, નકર પછી દાનમાં આલી દેજે.
હા હા બરોબર. હાલ દે ચકલો ના, હાલ દે ચકલો હો વેણી
આ બોલે તો
શું કીધું?
ખાતો ચકલો.
કશો વાંધો નહીં.
હા
પછા
તાણ
ના, હું તો બેઠો જ છું પાછા,
ઓન તો કોઈ ભોને નહીં તું કે
હા હા તો સીધ
હું તો બેઠો જ છું.
જો એને
તાણ
હું કીધું
પડાવી દઈશું હમણાં,
તૈયાર જ છી. આ દઈએ હું તો દોરનું યુવાન આ દઈએ જમીન જે કર્યું કરી પછી.
પણ અમે સુધરી જઈએ તો પછી
તું જીવી તો હતી હું
આ સુધરી ગયો તો વાંધો નહીં.
આ તું બોલા,
સેવા કરું.
લ્યો
આ જો દે, આ જો
હું એ પીવાનું છોડી દઈએ, મને મારા ભાગની મન જમીન આલી દે.
એના માં અંગા લઈને ફરીને મૂચો પીવા જશે.
પણ આ બેનો ભાગ હોય ને ત્રીજો છોકરો
ત્રીજો છોકરો તૈયાર છે, એનો ચોક જતો એને પકડી લાવવો પડે ચોકથી અમાર.
ફરાર છે ફરાર, હાથમાં જ નહીં આવતો એ તો.
કાકા એને અમે ખોળી લાવીશું,
એવું હે?
ત્રીજો તો ફરાર થઈ ગયો હતો.
હા વાંધો નહીં.
હા તો પણ યાર લાવો તો ફરક
એને અમે ખોળી લાવીશું અમે બે જણા.
હા રેડો આજથી તમે
આ બે આવી તો એને ત્રીજો ભાગ ના આપવો પડે.
તો એ તો બે ભાઈ હંપી લાવશી જ
મારી વાત સાંભળો ભાઈ, આજથી તમે જુગાર રમવા જતા નહીં ભાઈ, તું એ પીવા ના જતો હો.
હા
આ જમીન ભાઈ ભાઈ એમના હું વાબી ખાવા આલું બરોબર. આજથી તમે મજૂરી કરો
હા,
હા
અને તમે તારે ખેતરમાં કમો, એ પૈસા તમારા જ છે, મારા તો નહીં હવે હો.
આ તો અમા ઓલે નહીં, આ તો તમા ઓલે કહેવાય આઈ અમે.
એટલે આ છોકરો આ પરસ્યું બે અમે નાનપણથી અંગાત ફરીએ, પૈસા જેવો કોઈ માણસ નહીં.
આમ
હા જોજો ચમ ટના ટન ફરી હોય મણકા લઈ ગયા એવા કેરોના.
હું મારા ભાની સેવા હું કરીએ.
ઈ દયે નહીં, હું સેવા કરે મહી નાખે.
અને તમે બે જણા કોકને ધક્કો મારી દો ને ત્યાં પૈસાની કેળો બાકી જાય
ઓહો વાહ, આ
હા કેરો ઊભો નથી રહી તો.
તે લઈ જાઓ દવાખાને.
ધક્કો કને મારી તું?
દવાખાને લઈ જઈએ.
ધક્કો કને મારી તું?
એ ભૂલમાં અડી ગયું તું મારથી યાર.
લ્યો બસ પકડ્યું તું.
આ ભૂલમાં મહી નાખો તમે તો આવી રીતના આવી રીતના
તાન
ના, એ તો ના મહિના કે યાર.
કરી. હા, થોડી ઘણી આમ ચિંતા કરો આમ કાકાની આમ.
જો આરે મરી જાય ને તો તમારે નોમો જમીન થવા કાઠી થવા, એટલે હમણાં હાચવી રાખો.
આ જોકા, આ જોકા યા.
અને અત્યારે શિયાળો છે, કચ્ચર બચ્ચર ખવડાવો.
હરખો બે લે, હરખો બે આમ,
અલ્યા મહી નાખ્યો આમ સીધો બે.
પેલો તપેલો પાડે રોધવાનો તપેલો.
અને બે
હરખો બે આમ.
અને ખાવાનું બાવાનું બનાવ્યું કે નહીં?
હા, અને ખાધી
આ આવા હું ખાઈ રહ્યા.
એટલે છોકરો ખાવાનું બનાવો અને પૈસા ખવડાવો.
હા, અરે આ ખવડાવતા છે યાર, જો તો ખરા.
ખવડાવીએ ખવડાવીએ. કાકા, હવે તમે વધારે બોલશો ને, તમે આરામ કરો ભાઈ, વાંધો નહીં, હવે આરામ કરવા દે યાર.
બાયરી નહીં કુ.
હવે હું બધું મારા કાકા બધું હાચવે હું.
હા ભાઈ, સુખ શાંતિ હવે જો શાંતિ.
તમે કીધું ને તમારી નજરમાં હવે
નેના, એ નેના,
હા તો પછી
હું હાચવે.
હા.
કોઈ કોમ પડે
ખબર કર છોકરા.
હા
તો આ કલ્પો બેઠો હો.
હા હા હાલો, મોટી આવજો.
શું કીધું?
પશારામ
અને છોકરો
હા હા આવજો.
આવજો હો.
અમુક કહું,
તું એ દારૂ ના પીતો ભાઈ, અને જુગાર ના રમતો ભાઈ.
તમા પેલા હરિયાણા જતા રહ્યા, જો કે ચેવા હાલ છે આ સુધી.
ના ના, નહીં જવા દો એને તો, હું બેઠો હું.
એને હવે ઊંઘાડવું પડશે ખાટલામાં મારા જોડે.
એ તો આજે પીધો એટલે થોડો થઈ ગયો વધારે, કાલથી નહીં પીવો એને.
પૈસા મેટર પટી ને તમારી.
હા હા પટી ગયો.
હા શું કીધું?
હા હા જો. હા આવજો. હા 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 નીકળો.
હો હવે નીકળીએ અમે હો ભાઈ.
અરે આ ફોન રાખો તમારી હવે.
હા
આ જો હવે શરીર લૂઝ પડી ગયું તમારું હવે.
હા હા આવજો હો. હા
હો.
આવજો.
સારું ભાઈ, ચલો.
બે ધક્કુ બક્કુ મારી તો દવા કરાવજો બા.
એ હારે.
ના, દવા કરાવ, હું હાલ ઊંઘાડું જ છું યાર.
અલે ઓને હમો બિહારો. આ જો આ થઈ ગયો અમે.
આ બાજુ આવી લે તું.
કીધું કે બે આમ.
કાકા, હરખા બેહો. ના ના, હરખા બેહો બેહો તમે તાર.
આ ઠેકોણો હી નહીં ને આ જમીન લેવી છે જો કે ઓને.
થાકી નહીં. હા હા
ના ના, બેહો બેહો. ઓય, ઊંઘો શાંતિથી.
નેના, પસાર કર લે
બે.
ઊંઘી જાઓ.
પગે ચાલી.
હા, તમે જો, વાંધો નહીં.
હમ.
તમે મારશો ને તો હું હાચવી લઈ.
હા બે હો.
જો.
અને અંભા રાખજો બા.
હા,
મને પસારવું ને કેચ કર લે, કેચ કર, લઈ લે
આ નહીં કરવું હવે.
રહેવા દો કે લે, સુધરી ગયો યાર મારા ભાઈ યાર. તમે રહેવા દેજો. પેલા મોભી કઈ તો જઈએ યાર, હવે સુધરી જ.
હા હેડો તાર હો પછા જઈએ.
હા
ઊંઘો કાકા તમે. એ તો હું બધું શેક હું રોધું તો શેક ને બધું
કોઈ હોય તો કહેજો.
હા
તમે શાંતિથી ઊંઘો. અને તું યાર ખોઈ જા લે. અને કાલથી પીતું બીતું ના પાવો, નકર જમીન આલ દેશી કાકા પા બધી પીલી. ખબર ને પેલા આતે આલ દેશી પઈ. ખોઈ જાઓ કાકા, પછી શાંતિથી તમે.
ગોદડું હરખું ઉડાડો ભાઈ.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. ખોઈ જાઓ. બોલો, હરખું કરજે પાહો એ બાજુ.
હા મોટા ભાઈ.
જો કમ્પ્લીટ ના આપણે આવી દીધી યાર. બાજી જો થોડી થોડી થાય, આપણે કમ્પ્લીટ વરિયાળી તો આવી જઈજો. મસ્ત થઈ ગયું.
એટલે બંકા પૈસા છોકરા જો.
અને આ છોકરા સુધરી ગયા લાગી રહ્યા.
એટલે છોકરો
આવો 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 કાકા, આવો આવો.
હા, શું કરો અલે?
આ જો,
એટલે દારૂ બારૂ છોડી દીધો ને
હા છોડી દીધો.
વરિયાળી વાવી દીધી અમે તો.
આ છોકરા તું જુગાર
કમ્પ્લીટ બધું જોઈએ યાર, કમ્પ્લીટ ખેતર વાવીને આપો તો.
છોકરા સીધા થઈ ગયા તાન. હા,
હા જો વડિયાળી છે ભાઈ દીધી.
તાણ યાર, તમે નતું કીધું પેલી વખત યાર, આપણા મહિના પહેલા મળ્યા હતા એ વખત તમે કીધું.
હા તો પશુ કરે તાન?
પછી અહીંયા બાને તો આરામ કરવાનું કીધું.
આરામ પર બધા દીધા આવ્યો તો શાંતિથી બે ભાઈ
ઓ તારી
તાણ
એટલે આ પૈસા જેવો તો કોઈ માણસ નહીં.
અમે કરીશું મોટા.
ના ના, વાત સાચી.
પશુ હારો માણસ છે એટલે એને હાચવજો.
ના ના,
હા
એટલે
કમ્પ્લીટ ખવડાવ ખવડાવ આલીને આવ્યો.
અને
હા
હા, અમે થોડું પંપ પંપ પડે ને પછી જઈએ ખાવા.
ખેતર બેતર સંભાળો.
હા, તમારે આટલી વીઘા જમીન છે, આ તો પૈસા રાખીએ જમીન, બાકી કોઈ જમીન નહીં ચોય ટુકડો મેલો નહીં કોઈ નહીં.
હા, વાત સાચી છે.
એટલે તમે હાચવજો આટલી જમીન.
ના ના, સાચું છે.
જો
શું કીધું?
કમ્પ્લીટ કમ્પ્લીટ.
વરિયાળી છે મસ્ત વાઈ જો.
અરે જબરજસ્ત.
અમે બે બધું કર્યું.
જબર ભાઈ હો ભાઈ. હા, મજૂરી તમારી હારી હો.
એટલે આ સુધરી જાય તો સારું થયું હો, સારું થયું સુધરી જાય.
હા, તાન કાકા.
હા, હેડો તાન હો.
હા.
આવી રીતના આવી કોમ કરતા રહેજો પાછા.
અને આવજો ઘેર પછી કોક દાડો.
એ હારું હારું હો.
હા, આવીશ.
ચા પાણી કરવા આવો ફરતી.
કાકા ખબર કાઢતા આવજો પા કોક દાડો.
હા,
ચોક્કસ ચોક્કસ આવીશ હો.
હા તો હાચે શીરો બીરો આવીને આવ્યો પાવ.
એ હા.
હો ને.
હમણાં ખબર નહીં લીધી તે આઈસીયુ.
આવજો આવજો ભેગા થવા.
આવજો, ચા પાણી કરી આવો.
હા, આબુ હો મારે હો. એ હા.